છોટાઉદેપુર જિલ્લાના અતિ આંતરિયાળ એવા બોરકંડા ગામની પાયલ રાઠવાને આર્થિક પરિસ્થિતિ સારી નહીં હોવાના કારણે ધોરણ દસ પછી અભ્યાસ છોડીને મજૂરી કરવા પર મજબૂર બનવું પડ્યું અને મજૂરી કરી ત્રણ હજાર ભેગા કરી અમદાવાદ દલિત શક્તિ કેન્દ્રમાં સીવણની તાલીમ લીધી. પાંચ વર્ષ સુધી અમદાવાદ પાસે આવેલ નાની દેતી ગામના દલિત શક્તિ કેન્દ્રમાં નોકરી કરી.
પહેલાં તો અમે જ્યારે ભણતા હતા ત્યારે અમે દસમા ધોરણમાં અમે ફેલ પડ્યા હતા અને પછી અમારી સાથે જે છોકરી ભણતી હતી એને રસ્તામાં મળી એટલે અમને કીધું કે તમે શું કરો છો એવું. તો મેં કીધું કંઈ નહીં, અમે બે વિષયમાં ફેલ પડ્યા છે એવું કીધું. એટલે એમણે કીધું કે તમારે સીવણ કરવું છે એવું. તો મેં કીધું કે હા, સીવણ તો કરવું છે, પણ જવું ક્યાં એમ, કઈ આગળ શીખવાડે છે એમ. તો એમણે કીધું કે અમારા જે બેન છે ને એ લોકો અહીંયા જોજ મંડળવા ખરા ને ત્યાં આગળ ક્લાસ ચલાવે છે. તો અમે કીધું કે કંઈ વાંધો નહીં, અમે ત્યાં જઈશું એવું. તો એ લોકોએ અમને મૂકવા પણ આવ્યા અને ત્યાં આગળ અમે ટ્રેનિંગ લીધી, પણ એ પંદર જ દિવસ અમે લીધી હતી. અને બાજુમાં દિનેશભાઈ કરીને હતા, એમણે અમે પૂછપરછ કરી અને એમણે કીધું કે અમે તમારી જેવી છોકરીને અમદાવાદ તાલીમ અપાવીએ છીએ એવું. તો અમે કીધું કે હા, અમારે પણ જવું છે, અમે ક્યાં સુધી અહીંયા આગળ અપડાઉન કરીશું એવું. તો એમણે કીધું કે સારું, કંઈ વાંધો નહીં. તો પછી જ્યારે મતલબ અમારે જવાનું થયું ત્યારે એ દિનેશભાઈ એમણે આવ્યા, અમારા મમ્મી પપ્પાને લોકોને કીધું કે તમારી છોકરીને સીવણ કરાવવું હોય તો અમદાવાદ છે એવું. તો મમ્મી પપ્પા એ લોકો તો ના પાડી દીધી હતી અમને પહેલાં કે નથી જવાનું, કશું નથી કરવાનું મળે એવું. પણ મેં એવું કીધું કે ના, કે મારે સીવણ તો શીખવું જ છે એવું. એટલે પછી ફરી પાછા મેં દિનેશભાઈને કીધું, દિનેશભાઈ તમે અમારા મમ્મી પપ્પાને સમજાવો ને કે મારે શીખવું છે એમ. એટલે એમણે ફરી પાછા આવ્યા અને સમજાયા. અને મારા પપ્પા પહેલાં થોડા પીતા હતા એટલે કીધું કે પીવડાવીને પણ એમને તમે સમજાવો. એટલે એમણે મતલબ એવી રીતે સમજાયા તો એમણે કીધું કે ઠીક છે, પણ પૈસા નહીં મળે.
અચ્છા.
છેલ્લે તો પૈસા પર એમણે છોડી દીધું કે તમારે જવું હોય ને તો તમારી જાતે જાઓ એવું. એટલે પછી અમે તો થોડા મૂંઝવણમાં આવી ગયા કે સાલું કે પૈસા નથી તો શું કરવું એમ. એટલે અમે મજૂરી કરવા જતા રહ્યા હતા. મજૂરી કરવા જતા રહ્યા એટલે પછી અમારો ત્રણ એક હજાર જેવા પૈસા થયા. એટલે પછી અમે એની ફી ભરી અને બીજા અમારી મતલબ બાકી રાખી હતી ત્યાં આગળ અમદાવાદ.
તો પાયલબેન સ્વસ્થ થઈ જાવ બેટા, રૂમાલ આલ ને.
પાયલ અમદાવાદથી બોરકંડા ગામે આવી અનેક સંઘર્ષ કરી ભીમ સીવણ તાલીમ સેન્ટર શરૂ કર્યું અને છેલ્લા આઠ વર્ષ દરમિયાન પાયલ રાઠવાએ આઠસો પચીસ જેટલા તાલીમાર્થીઓને તાલીમ આપી, જેમાંથી સાતસો તાલીમાર્થીઓ પોતાનો રોજગાર શરૂ કર્યો અને તેમને આપેલ તાલીમાર્થીઓમાં દોઢસો જેટલા તાલીમાર્થીઓને વ્યવસાય ખૂબ સારી રીતે ચાલી જતા આજે તેઓ આર્થિક સદ્ધરતા પણ પ્રાપ્ત કરી છે.
પાંચ વર્ષ પહેલાં મેં પાયલબેનને ત્યાં તાલીમ લીધી હતી.
હમ.
પછી અમે ઘર લગભગ છ મહિના જેવો ધંધો કર્યો. ત્યાર પછી નજીક દસ પંદર કિલોમીટર જેટલું બજાર છે, ત્યાં ભાડેથી અમે ધંધો કરીએ છીએ.
હમ. બરાબર છે.
ધંધો કરતાં કરતાં આજે લગભગ મોટી દુકાન કરી છે સીવતા સીવતા.
અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતની કહેવત મુજબ બોર ખવડાવી દેવા પણ બોરડી બતાવવી નહીં એ નીતિથી પાયલ અમદાવાદથી પોતાના વતનમાં આવી પોતાનો વ્યવસાય શરૂ કર્યો હોત તો ખૂબ સારી કમાણી કરી હોત, પરંતુ પાયલને અન્યોને રોજગાર આપી પગભર બનાવવાની ભાવના હોવાના લઈને સાતસો જેટલા યુવક યુવતીઓના જીવનમાં અજવાળું પાથર્યું છે.
ઝરવાની. હું બે હજાર પંદરમાં દલિત શક્તિ કેન્દ્રમાં તાલીમ લઈ અને ઘરે સીવાનું કામ ચાલુ કરતી હતી. એના પછી મને એવી ઈચ્છા થઈ કે મારે પેન્ટ શર્ટ બી શીખવું છે. મારા પપ્પા બહુ કહેતા હતા કે બેટા, મારું એક ખમીસ સીવ.
હમ.
મારા પપ્પા ખમીસ એવું કહે છે શર્ટને.
અચ્છા.
તો મને પણ ઈચ્છા થઈ કે મારે પેન્ટ શર્ટ શીખવું છે.
હમ.
તો હું અહીંયા પાયલબેન જોડે ભીખાપુરા પેન્ટ શર્ટ શીખી અને પછી હું બે હજાર અઢારમાં પાયલબેન જોડે કામ કરીએ છે, છોકરીઓને તાલીમ આપીએ છીએ સીવણની.
અચ્છા બેન, કેટલી શાખાઓ ચલાવો છો તમે? ભીખાપુરા ચલાવો પછી?
ભીખાપુરા, પછી બોરકંડા અને અત્યારે હાલમાં ઘોઘંબા પણ ચાલુ છે. અમારી જે છોકરી ત્યાં પણ ટ્રેનિંગ આપે છે.
પાયલ આઠસો પચીસ લોકોને તાલીમ આપ્યા બાદ તાલીમાર્થીઓને પડતી મુશ્કેલીઓને પણ ખૂબ સારી રીતે સમજી છે અને એકલા હાથે બોરકંડા, ભીખાપુરા અને ઘોઘંબા આમ ત્રણ જેટલી શાખાઓ ઊભી કરી ભીમ સીવણ ક્લાસ નામના તાલીમ કેન્દ્રો ઊભા કર્યા છે અને હવે બોરકંડા ગામે તો તાલીમાર્થીઓ આ વોકેશનલ તાલીમ કેન્દ્રમાં રહીને ત્યાં જ તાલીમ મેળવે તેવી સુવિધાઓ પણ ઊભી કરી છે અને અતિ આંતરિયાળ એવા બોરકંડા ગામની પાયલ રાઠવા અન્ય માટે પ્રેરણારૂપ બની છે.
છોટાઉદેપુર જિલ્લાના બોરકંડા એવા અતિ આંતરિયાળ વિસ્તારમાં બસ ફેલ થયેલી યુવતી પાયલબેન રાઠવા જે છે તેઓ સીવન ક્લાસ માટેનું આ બોરકંડા ગામે એક હોસ્ટેલ બનાવી છે અને આ હોસ્ટેલમાં પચાસ તાલીમાર્થીઓ અહીંયા જ રહી શકે અને તાલીમ મેળવી શકે તેવી એક હોસ્ટેલનું નિર્માણ કર્યું છે. એ જ પાયલબેન સાથે વાત કરીશું. પાયલબેન, તમને આ સીવન ક્લાસની બહેનો અહીંયા જ રહે અને અહીંયા જ તાલીમ મેળવે એવો વિચાર કઈ ક્યાંથી આવ્યો?
એટલે કે જે લોકો દૂર હોય એ લોકો અહીંયા આગળ રહી શકે ને જે લોકો લોકો નજીક હોય, નજીક છે તો એ લોકો ઘરેથી પણ આવી શકે, પણ જે દૂરના લોકો હોય એ ના આવી શકે, ડેલીનું અપડાઉન ના કરી શકે, એમનો ટાઈમ પૂરતો ના મળે, એ માટે અમે અહીં હોસ્ટેલની વ્યવસ્થા કરી છે.
પાયલબેન, ખાસ કરીને છોટાઉદેપુરનો આ તમારો આંતરિયાળ વિસ્તાર છે, આ રોજગારીની કોઈ તકો નહીં, તમે આ તાલીમ જે તાલીમ ભવન ખોલ્યું છે એનાથી લોકોને કઈ રીતે રોજગારી મળશે?
કારણ કે જે લોકો દસ સુધી ભણતા હોય તો પછી ફેલ થઈ જાય એટલે સીધા મજૂરી કરવા જતા રહે. એમાં એમાંની હું પણ એક છું કે હું પણ ખુદ ફેલ પડી હતી એટલે મજૂરી કરવા જતી રહી. તો એના આધારે મને એવું લાગ્યું કે જે મને જે પરી જે થયું છે તો બીજા લોકોને પણ આ જ હાલત થવાની છે ને, એટલા માટે હું આ કર્યું છે.
પાયલબેન, તમે જે તાલીમાર્થીઓને તાલીમ આપી છે એ લોકો અત્યારે રોજ